મારું બેટું નેહાળ જવાનો ટાઈમ થઈ ગયો ને મારા કાકો આવતા હશે ખેતરમાંથી. સાહેબ લેસન આલ્યું તું, લેસન નહીં કર્યું. નેહાળ જાય તો મારશે. મારું બેટું કોક બોનું કરવું પડશે. મારા કાકો મને મારી નેહાળ મોકલશે. હા, કરું.
હવે તો કામ કરી કરી મરી ગયા. છોકરા દાદર ફોડતા નહીં ભણવામાં. છોકરાની હાલત એવી જ આવશે, દાદર ફોડતા નહીં ભણવામાં. પાવડો હવે રાખવા દેજે. એ છોકરા, અરે આ તો જ્યો આર્યો. એ છોકરા, એ નેહા નહીં જવાનું લ્યો. ઓય છોકરા, નેહા જવાનો ટાઈમ થઈ ગયો, નેહા નહીં જવાનું. અરે ઉઠું કાકા, આમ ડોળા કાઢી કામ કરતા જોરા, હજુ નાટક મેલતા નહીં.
હું નેહાળ કહું એમ? નેકળ તું.
નક્કી કોક છોકરા વળગ્યું લાગે. કરશન, મારા મોટા ભાઈ કરશન બાજુ જવું પડશે, વાત કરવી પડશે કરશન ના. આ કરશન,
આવો બોલે આવો.
આ કરશન, આ છોકરા કોક થયું લ્યા, જનવર જેવું લાગે મને.
બોલો બોલો બોલે, ચમ ધડપડ? તો એમ છે તો જન વર્ગ લેવડો, હું આવું. એમ નાટક કરતો હોય છોડો.
હડો.
છોડો લે તો ફટાફટ લે, હું આવું ફટાફટ. હેડો.
કરશન, તું જો, આ કઈને ઓમ નામ નાટક કરા, જનવર જેવું લાગવાનું નક્કી.
શું થયું? જન બન કોઈ ના આવું જોવું પડે. એ છોકરા, શું થયું તને?
કોણ છે તું?
તારો ભા શું? તું કોણ છે બોલ?
હું બના નદીનો જન છું લે. નેકળ.
આ છોકરા નક્કી કોક માથા પર જનવર જેવો લાગે.
બોલે વાત તો મુએ આજ ઓપડી જ છે બનાસ નદીની કે માથા પર ધન રે. ના હોય તો આપણે ભુવાનું કોઈક સેટિંગ કરીએ હોય, એક કોન્ટેક્ટ છે મારા બાજુ, તો એ કહેતા હોય તો બોલાવીએ.
હાલો કરો, તમે કોન્ટેક્ટ કરો અને હું આપણા ભાઈઓને બોલાવતા આવું ફોજી રાતે.
હા, તમે આપણા ભાઈઓને હોજી કરો હોજી, હું અત્યારે ભુવાન કોન્ટેક્ટ કરું અત્યારે. બોલાવે ઉદાસ ના બેહો, ભુવા બોલાવે 8 વાગે આવો રાતે, કઈ ટેન્શન ના લો. આપણો ભુવા રાતે 8 વાગે ભાઈઓ કઈ તૈયાર રાખજો. અત્યારે રાતે 8 વાગે કઈ રાખ્યું હોય ને તો ભુવોજી તો આવી રાતે 8 વાગે, બધું પાટ પાટ ધારીને તૈયાર રાખજો.
ભાઈઓને તો કઈને જ રાખ્યું. હોવે.
પાવળિયા, આવા આવા જ છે ને, આવા જન તો આપણે ચૂટકીઓ વાળી નાખીએ.
હા.
તું મારા અંગાત ચો રાઈસ તો નતો પાવળિયા.
હા, ચુટકીમ ચુટકીમ.
તો પછી અરે તને ખબર આપણી રમઝૂમ ઝૂંપડી કેવી છે? આવા જન તો ચૂટકીઓ વાળી વાળી કાઢી નાખું હું.
હમણાં હાલ વાળી અને પૈસા લઈ અને હેડતા.
હા, ગમે તે કઈ લાખ તો ઠગવાના જ છે બુઆ પાળિયા.
હા
આપણે પૈસાની હમણાં જરૂર છે.
હા
હમણાંથી આપણે એક નવી ગાડી લાવી છે, વારી ગાડી થોડી થાચી છે, એટલે સર હા ના કરી આના જનના રફા દફા કરી અને લાખ તો ઠગવા જ પડશે, તો જ મેળ આવશે, નકર મેળ આવે એવો લાગતો નહીં.
હા. નહીં.
અને ઘર ધણીને તો ગમે તે કરીને આપણે વળ દોડ કરી પૈસા તો ઠગવા જ પડશે.
હા.
બોલાય ભુવાજીનો ફોન આવ્યો તો આવી ગયા, આપણે લેવા જવાનું છે.
હા, કેટલા આયા?
હા, આવી ગયો, કારણ ફોન આવ્યો તો હાલ જ.
હા, હારું હેડો.
તો લેવા જવાનું આપણે. ભાઈને તો કીધેલું ને આપણે બધાને.
બધા કઈને જ રાખ્યું, કઈનો પેલો હેરાન કર કર કરે યાર.
હા, તો કહી દીધું, વાંધો નહીં, હેડો.
પેલો તો હવારાનો હેરાન હેરાન કરી નાખ્યો મને.
હા, બોલ ભાઈ. આમ ભુવાજી એવા આવતા જ હશે ભાઈ, 5 જ મિનિટ.
હા, કેટલા આયા ભુવાજી?
બસ હવે આપવા જ તૈયાર. ભુવાજી ગાડી આવી લાગે, લેડો લેડો.
હા, લડ જોતા આઈએ.
ભુવાજી ગાડી આવી લાગે.
આઈ ગયા નહીં ભુવાજી?
હા, આવી લાગે.
કરશન, આ ભુવાજી કેવાય?
હા, બોલો ભાઈ. ભુવાજી તો ખતરનાક છે, કચ્છમાં રાજસ્થાનમાં જન વાળી વાળી લાવે એમ તો.
હા, ભુવાજી તો આઈ ગયા લાગી હો.
હા હા
આવો ભુવાજી,
હા, આયા આયા, આયા.
આવો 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 ભુવાજી, આવો ભુવાજી આવો.
હા
હેરાન હેરાન થઈ ગયા હવારાના હો.
હા, આઈ જાઓ આઈ જા આઈ જા. અરે તમે તો ટેન્શન મત લો, હાલ વાળી નાખો આવા તો.
આવો પાવળિયા.
વાત તો અભડી તમારી કે રાજસ્થાન થી હેઠ કચ્છ ભુજમાં જન વાળી વાળી લાયા તમે.
અરે ચોય ચોથી વાળી વાળી ના આવી દીધા એવા આવા જનના પુઓ મારા પાવળિયાના.
હા
ગાડી મેલ્યા.
હા, અરે તો બહુ કાઠું.
ભુવાજી, હવારાના હેરાન હેરાન કરી નાખ્યા.
અરે તમે ટેન્શન મત લો, હું તો બધું કરી નાખ્યું હો.
બેહો.
એનું ટેન્શન મત લો, એવા જન તો હું આમ ચૂટકી મારી નાખ્યું. તમે એક કામ કરો, હા એટલું કઈ તમે એક કામ કરો, પાણી લાવો, સાબા મેલ દો અને પાટનું આયોજન કરો.
સવારનો હેરાન કરે હમણાં. હા, પોણી તો અમે લાવી દઈએ હાલ.
ફટાફટ વાળવાનું, પછી મારે રાજસ્થાન નીકળવાનું, બરોબર?
હા હા, પોણી લાવીએ ને.
હા, પાણી લાવવાનું, સાબાનું આયોજન કરો એટલું તમે.
ચા તો બનાવી દઈએ, પોણી લાવી દઈએ.
હા કરો એટલું, અમે એટલા બેસીએ ને જોઈ લઈએ બેઠો બેઠો.
લો બોલે, તમે પોણી લેતા આવો તાણ.
તું ચોને જન ચોઈ વળજે તો છોકરા.
હા, નિહાળ ગયો તો ને એથી વળગ્યો હતો.
લો ભુવાજી પોણી.
એવું હે? લાવો લાવો પાણી પી.
તમે કોઈ તકલીફ તો નથી પડી રસ્તામાં આવતા?
ના ના, મને તો કોઈ તકલીફ નહીં પડી, પણ જનનું તો કાઠું તો છે.
સવારનો હેરાન કરે અમે.
બધું ટેન્શન માટે તો હું વાળી નાખ્યો. કયો છોકરાને ધન વળજો?
હા, ઊંઘ્યો.
આમ જે એને વળજો એમ.
હા
હા, મારો બેટો કાઠો તો ધન લાગે છે હો. ટેન્શન લો, આ ધન તો હું ચૂટકીઓ મારીને જતો રહે. હાલ એને ઊંઘવા દો, પાટ પાટ ઢળાય એટલે ઉઠાડજો, બરોબર?
હા, બરોબર.
હા લો, તમે ટૂંકા તમે પાટનું બાટનું આયોજન કરો અને એક કામ કરો, હવે ચાનું તમે નહીં, ચાનું તમે મોડું રાખો.
બોલાય, હાલ ચા કેન્સલ રાખજો.
જો ને હેડો, તમે એટલું પાટનું કરો, બરોબર?
હા, બરોબર.
લા લાલાઈ, તમે તો ભૂઈ ગયા છું.
બોલો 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 બોલો.
લા ઘેર ભુવા આઈ.
હા, હું જ જતો. લે આ ભોલે, મન તો વિરજી, હું તો ક્ષેત્રમાં જતો રહ્યો.
હવે હળો તાન ફટાફટ.
લેવડો તાન ફટાફટ. ભુવાજી આવી ગયા?
ભુવાજી તો કઈ ના આયા છે.
લેવડો તાન.
ભુવાજી તું એક ગજ ગુથ્થી બોલાય.
એવું હે?
હમણાં જ રાજસ્થાનમાં એક જનવાણી ના ભુવાજી.
હા,
આ રહ્યા જો ભુવાજી.
આવો આવો ભુવાજી આવો.
હા બુવાજી, આવો આવો. શું નામ તમારું?
આવો લાલબા આવો.
લાલબા.
બેહો બેહો. લાવો દોણા બોણા લાવો, આમ પાટ રેડી કરાવડો.
દોણા હું લેતા.
લેતા આવો દોણા બોણા લાવો, પાટ રેડી કરવાનું કરો ફટાફટ. આમ ભાઈ છોકરા ઉઠાડો. જણ્યો હું ધન તો ઓળખી લીધો છે, ધન જેવો તેવો લાગતો નહીં. જો આ મારો વધાવો પડે, પાવળિયા જોઈ લે, વધાવો છે તો ધન ગોડા અંગાથી લઈ નીકળી જાય. હું ટેન્શન ના લેતા. સર લે તાણ, આ મારો વધાવો બીજો પડે.
ભુવાજી
આ ભવા ધન તો હું આમ ચૂટકીઓ મારી નાખું છું. તમે મારા અંગાથી હતા નતા રાજસ્થાન જતા ને?
હા
કેવો વાળો તો ધન કેવો હતો વિફરેલો. આવી ગયો વધાવો. લેતા ધનના પાટમાં બોલાવી દઈએ. આ પણ વેણ કહું માણસો ગરદણીઓ, આવા ધન તો હું આમ ચૂટકીઓ તો વાળી નાખું, પણ એ પાવળિયા આ વેણ પડે તો જોઈ લેજે કે આ ધનને પાટમાં લાવું પછી મૂકો એટલે ધનના ભાઈ આગળ વ્યાર નાખો ધૂણવા.
હા, બોલો બોલો.
હું આમ કઈ લઈ જતો રહું.
સર
લાવો તાણ ગરદણીઓ, કયો જગ્યા છોકરા ધન વળજે તો. એટલે હું આવ્યો છું તો ગોડા ધનના લઈને જ જાય ઘેર, તું ટેન્શન મત લે. લાવી દે એને ચલાડો ધન લાવો મારા આગળ. ચિયો ધન ધન ચોનો છે હું પૂછી લઉં પછી નું જે થતું હોય તો જે માગે એને હાલી એનું પૂરું કરીને વાળી દે.
જો બોલે લાલ પતાઈ બે જણા છોકરાને લેતા આવો.
લેવડો તાન ભોલે, આપણે છોકરાને લેતા આવો.
લેડો.
એને આવડો
બોલે, ઉઠાવો છોકરા.
પકડો પકડો, દાબીને પકડજો,
હું નહીં આવું લે.
પકડજો દાબીને.
બિહારો
બેસ બેસ, ઓળશો તો તને બેસ.
એ
બોલ, હું લેવા આવ્યો તું છોકરા પાન?
પકડો વગી, પકડો
ઓય ધન
હલવા મતો પકડજો.
પકડો વગી,
તોય આવ્યો તું
હું બનાસની નદીમાંથી આવ્યો છે બુઆ.
બંદા નદીમાં ભલે આવ્યો તો રાગા રાગા એક મિનિટ ઉભો, તારી વેણ વાળી નાખું. લે હવે રાગા રાગા, તારે જે જોતું એ બધું તને લાયો, નકર તને કબાન બાટલી પૂરી નાખું એવો બો છું હું.
મને હું જે માં કોઈ લીયાલું પડશે લે બુઆ તારા.
અરે લઈ આલ્યો, પણ એકદમ હું કહું એમ શાંતિ શાંતિ થી આય, નકર તને બાટલી ઉતારી લઈ જાય હું. હા બોલ, હું જોવો તારે ચોથો ધન તું તો આ છોકરા પાસેથી લેવા આવ્યો તું કંદો જીવ તને લેવા આવે તને શરમ નહીં આવતી?
બનાસ નદી રો જીવ લેવા છોકરાનો.
જીવ આલ્યો એમ દેવું લાગે હું તને? લેબુ લેતા આવો, આ ભૂતને તો હું લેબુ મારી નાખ્યો થોડો.
અરે એમ લે બુઆ ના વાળું બુઆ જીવ
તો
પકડ ભોલે પકડ.
જોશે
જીવ જીવ મળતો હશે.
તો માગું આલે જોજે હો.
આલ્યો આલ્યો, હા, લેબુ નહીં થતો રે તું તો હું લે.
ના. મરચું રોટલો, ચવાણું, પેડા, સિગરેટ, ચવાણું, પેડા.
બીજું? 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 હા, તો તને બધું મળી જા. બોલ, વળી જાય એથી.
પાક્કો પાક્કો.
પાકો વળી જાય.
ઓ.
હા, તો એ મારી રૂમ રૂમ ઝૂમ ઝૂંપડીના હાથમાં તાળી હાલ. હા, ગોત્ર લેબુ વાળું બંધ થઈ જાવ જોઈએ તું. બસ, ગમે ત્યાં કરી જા. બસ ભાઈ, એને કંટ્રોલમાં કરી દીધો કે તમારે હાથ પકડવાની જરૂર નહીં. છોડ દો હાથ. લે, તારા પગ ખર્ચીને ઉભો થઈ જાય. હા, લગો ગરદણીઓ એમને તો વાળીને કંટ્રોલમાં કરી નાખ્યો. બોલો, હવે કોઈ પૂછવું?
માતા લાવો જૂની તમારી.
તો લાવી દે ને.
તમારા દર્શન બર્શન કરાવો.
અરે હાલ કરાવી દે. લ્યો તમે પાડ્યા હવે ધાવ જો. બોલા, આપણો વધાવો તો આ સુધી જો નહીં.
સ સ.
લ્યો તાન. રામભાઈ ઝૂંપડી ભાઈ, તમે વાત આવી છે ભાઈ.
મા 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 મા
ભાઈ, રૂમ ઝૂંપડી આવે ભાઈ. બોલો ભાઈ ગરદણીઓ, મારા ધંધો ભાઈ હું મારી નાખ્યો ભાઈ. મારી માતાનો પવન દેવો છે ભાઈ.
મા મા.
એ પાડ્યા હવે રામ હવે
બોલ.
બતાવો તાર.
હવે રામ ભાઈ, ઓ ભાઈ, ભાઈ ગરદણીઓ,
સ સ
હવે એ ભાઈ ગરદણીઓ, ભાઈ ભાઈ, હું રૂમ ઝૂમ ઝૂંપડી ભાઈ હો ભાઈ.
ખરું માં ખરું.
ખતરનાક ભાઈ ભાઈ, હું હમણાં રાજસ્થાનમાંથી ભાઈ આવડા હતા એટલે આ ધંધો માં ચૂંટણી વળા ભાઈ. ભાઈ એ ભાઈ, આ બધું તો હું ચૂંટણીઓ વાળી જતો રહ્યો ભાઈ, બાટલી પૂર નાખો ભાઈ. આપણે બરોબર ભાઈ. એ મુકો ભાઈ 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 હો ભાઈ, હું ભાઈ એ ભેળો જઈ મને લઈને જતો રહ્યો ભાઈ.
સ સ
ભાઈ ભાઈ, હવે આવો તાવ મારો ભાડો ભાઈ.
સ સ.
શું કહો કરતા નહીં એવું તમે ચિંતા ના કરતા હો ભાઈ.
બોલો બોલો.
હા હા.
હા ભાઈ, હું કીધું છે તો ભાઈ એના અંગાથી લઈને જતી રહે ભાઈ, બાટલી મેં પૂર દે ભાઈ. એ વાત બધા છોકરાને દુઃખ નહીં બધું ભાઈ. શું કહો ભાઈ?
છોકરા કમ્પ્લીટ થઈ જાય ખરું?
અરે complete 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 કરી નાખો ભાઈ, કમ્પ્લીટ કમ્પ્લીટ.
બસ બસ, માથું કીધું ખરું.
ખરું.
અરે ભાઈ, લે કરશે ને હાથમાં વધાવા લો ભાઈ, હું વાળીને જતો રહે ભાઈ હો ભાઈ. એ
હા હા.
ચો બતાવો.
ભાઈ, મારો વધાવો આલેલો ભાઈ, ફેલ ના જાય ભાઈ.
મા મા
ભાઈ, હું રાજસ્થાનમાં, દિલ્હીમાં, અમેરિકામાં ફરનારી માતા છે ભાઈ.
મા મા.
ભાઈ એ એ એ ગરદણીઓ, એ એ એ હજુ તો મારે રાજસ્થાન જવાનું છે.
હા માં.
ડબલ્યુ ડબલ્યુ ના કરવાનું, ડબલ્યુ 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 ડબલ્યુ. ઓ કહો ભાઈ ગદડીયો, ઓ કહો તમારો જન્મવાણી ના જાઓ, મારે રાજસ્થાન જવાનું છે ભાઈ, હું વળું છું માતા. હો ભાઈ, હો ભાઈ, હો ભાઈ, જય માતાજી.
મા મા માતા આવે ઝૂંપડી, રામ ઝૂંપડી.
લાખ રૂપિયા લેવા, લાખ રૂપિયા લેવાનું કરો બરાબર, નીકળવું પડશે બરાબર.
હા
લાવો બધા ગદડીયો, લાવો, વ્યવહાર કરો લાખ રૂપિયાનો. એટલે ધંધા હું લેતો જાઉં, લાખ રૂપિયા લઈ એટલે જે હાલવાનું છે હાલે હાલે હું નીકળી જાય બરાબર ભાઈ.
હા, બધું પૈસા તો પડે.
લાવો તાર લાખ રૂપિયા લાવડો.
લાવો લાખ.
લાખમાં પૂરા લાખ નહીં, ઓછા હી થોડા.
કેટલા હે?
એ ગરદણીઓ તમે બંધોણા, એ મારે કોઈ લેવા દેવા નહીં
હું આલુ તો કેટલા હે? કેટલા હે? લો, હું આલુ, કેટલા જોઈ?
લાખમાં થોડા ઓછા હી.
લો, કેટલા જોઈ? તો
ભાઈ, એનું ટેન્શન લેવા ના ભાઈ. હવે પાડે ઘણી લેજે ફટાફટ.
બુવાજી પૈસા પૂરા.
લાવો તાર.
ભુવાજી પૂરા હે લાખ રૂપિયા.
તમે આલ્યા છે તો પૂરા થશે ને ભાઈ. લો તાન,
એ હે હારું, નિહાળ જવા ના જવા માટે નાટક કર્યું, પણ મારા કાકાના લાખ રૂપિયા જતા રે. મારા કાકાને કોઈક કહેવું પડશે ને, મારા કાકો લૂંટાઈ જાય.
લો તાન પાવડિયા, પેલો આપણો વ્યવહાર આવી ગયો.
હા લઈ લો.
લો તાન, હા આવજો તાન,
બુઆજી આવજો તાણી.
ભુવાજી આવજો તાર હો.
હા લો તાન, આવો લો તાન, આવજો
આવજો.
આવજો ભુવાજી.
આવજો હો, આવજો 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 આવજો. લો તાન, જય માતાજી.
જય મા.
હા પાવડિયા, લાખનું થઈ તો ગયું સેટિંગ, ફટાફટ નીકળવાનું કરજો.
આપડે ગાડી જોઈએ.
ગાડી આ પડી.
છોકરા કમ્પ્લીટ તો થઈ ગયું ને આમ?
કાકા, માં તમને એક વાત કહું.
શું થયું કે?
કાકા, મને ભણવા જતા જોર આવતું ને એટલે હું નાટક કરતો ને તમે તો હાચુકલા લાખ રૂપિયા દીધા.
અલ્યા આવા નાટક કરો, લાખ રૂપિયા મારા જતા રહ્યા. ઉઠ ઉઠ.
કાકા, હવે નહીં કરું કાકા.
શું બોલે બોલે એમના છોકરાને મારો બોલાય તો છોકરાને મારો બરોબર.
હા તો શું થયું બોલે, શું થયું? બરોબર તો મારો છોકરો.
આ તો ભાઈ કોઈ નહીં, ન્યા નતું જવું પડતું ને એટલે નાટક કરતો તો આર્યો.
બોલે બોલે તો મારો.
પણ હા તો ખો તો ખરા, આવું થયું પણ.
બહુ થયું કે
આયો રહ્યો ને હવારનો તો નાટક કરતો, જન વળજે એમ ખબર નિહાન ના જવું પડે ને એટલે નાટક કરતો તો આર્યો.
હા,
એટલે લાખ રૂપિયા આલી દીધા,
તો લાખ રૂપિયા લીધા આપણે ભુવા નાટક
લાખ રૂપિયા લીધા.
લાખ રૂપિયા લાય મારા લાખ.
ના ના, બોલો ના.
મારો મત, મારો મત.
આવો નાટક કરો.
આવો નાટક
બારો હવે મત મારો.
ભાઈ, રવા દો, રવા દો, રવા દો.
આ તો રોજ નાટક કરે, આવા તો ન્યા ના
જે થવાનું
પણ જે થઈ ગયું
જાવું એટલે.
જે થવાનું તે થઈ ગયું.
જે થઈ ગયો, હવે પટી ગયું.
જે થવાનું તે થઈ ગયું.
ટાઈમ છે નિહાલ તો હવે નાટક કરતો ના ખોટા તારા ડોહાના લાખ રૂપિયાનું નુકસાન લાવે. એ ભુવા તો પાછા આવી નહીં હાથમાં.
ભુવા તો પકડવા પડશે કે
ના આવી હાથમાં, હવે આવતા જી ભુવા તો રાજસ્થાન પહોંચ્યા હવે.
એમાં ના આવે, પતી ગયું.
એવું હે?
તાણે હવે નાટક કરતો ના હવે. આ તો તારા કાકાના પૈસા લાખ રૂપિયા જેટલા 2 વાર કમાણી કરીને લાખ રૂપિયા પાડ.
કમાણી તો અરજ કરવી પડશે કે હવે પણ.
આ તો ભણવા જાય તોય કરશે.
ના ના, હવે ના ભણાવાય, હવે ભણાવવા તો છે.
ના ના, કાલથી નોકરી મેકો ટિફિન લઈને આવો તો.
વાત સાચી.
મારા હવે જે ભૂલ થઈ ગઈ થઈ ગઈ, હવે હું રોજ નિહાળ જતો રહ્યો ટાઈમ.
પણ તારા આવી ભૂલો કરાય?
હાર
લાખ રૂપિયા તારા તારા કાકાના.
પણ કાકા ભૂલ થઈ ગઈ.
હાર રોડ, હવે જે થઈ ગયું થઈ ગયું, લાખ રૂપિયા જતા રહ્યા જતા રહ્યા, હવે માફ ચૂક ભૂલ થઈ ગઈ, હેડો પટી ગયું.
જોડો.